જય શ્રી રામ મિત્રો સ્વાગત છે તમારું નવનીતભાઈ યુટ્યુબરની એન્ટ્રી વિપુલભાઈ કોળે લાલજી શિયાળને ફોન કરીને લાલ ગોમ થયા લાલજી શિયાળને વિપુલભાઈ એવું કહે છે કે તમે કોળી સમાજનો સપોર્ટમાં એક વિડીયો બનાવીને અપલોડ કરો ત્યારે લાલજી શિયાળ વિપુલભાઈ ઉપર આરોપ નાખે છે કે તમે મારી બહેનને અપશબ્દ બોલો છો ત્યારે વિપુલભાઈ કોળે કહે છે કે હું અપશબ્દ બોલતો હોય તો મારી ઉપર એફઆઈઆર કરો સાંભળો કોલ રેકોર્ડિંગ જો મારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અજય યાર કદી હાલો હા વિરાટભાઈ જય શ્રી રામ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ બોલ બોલો કેમ છો મજામાં એકદમ મજામાં ગયો કાલ નો થોડોક પ્રસંગ હતો કીધું નિરાંતે પછી વાત કરું શું કેવાય ભાઈ ની ઘરે marriage છે કે નઈ હા હા તો marriage માં હતો કે નઈ મેં કીધું અવાજ ને બધું હોય તો બધા ગીત ને ગાતા હોય તો મેં કીધું પછી નિરાંતે ફોન કરો એમ આપડે ઘર હોય તો તો ગમે ત્યારે ફોન થાય બરોબર કેમ છે તબિયત પાણી મજામાં બસ ભાઈ મજામાં શું થયું મેં પાછો આજે video જોયો તો તમારો આપડે ઓલો લાલજી ભાઈ વાળો હા શું છે કઈ પાછો પ્રોબ્લેમ બીજો છે કે લાલજી ભાઈ શું કેતા હતા?

હા એતો ભાઈ પ્રૂફ હશે તો કોઈ બી વસ્તુ છે પ્રૂફ હોય તો અમે તમને કહી શકે વિપુલ ભાઈ આ તમે ખોટું છે કે તમારી પર્સનલ લાલાની મેટરમાં તમે સવિતા બેન ને ઘસીટા એમ વિરાટ ભાઈ સવિતા બેન નું આપણે વિડિયો ત્યાં કોઈ બનાવી નથી ગયો કે ભાઈ વીરા વિપ્લોસ વીરા વંતી સવિતા ને અપશબ્દ એક પણ બોલ્યો હોય નહીં મને તો ભાઈ તમારી ખબર છે પહેલી વસ્તુ કહો ને વિપુલભાઈ મને તો પહેલે તમારી ખબર છે તમે બને ત્યાં સુધી નો બોલો સમાજ માટે એટલું કરતો આપણે સમાજની બેન દીકરી વિશે થોડું બોલે યાર એમ હમ હા એના કામ થી કદાચ તમે બોલ્યા હોય એ વસ્તુ તો વસ્તુ આપડે માનવામાં કે ભાઈ કદાચ એના કામ થી બોલાય છે બરોબર પણ હું એમ કેવાનો મતલબ મારો જાજો નથી લાલભાઈ મારે પર્સનલી સારું ઓળખાણ છે બરોબર આમ તો એના શરૂઆત થી અમે લોકો પહેલેથી ઓળખીએ લાલભાઈ જયારે સ્ટેજ ઉપર નતા ને ત્યારે અમે એકાબીજા ને ઓળખીએ છીએ બરોબર આમ ઘર જેવો સંબંધ ગણીએ તો બી એક છે બરોબર અમુક સ્ટોરી નું હોય તો અમને ઘણી વખત કેતા હોય તો અમે પૂછતા હોય ઘણી વખત તો એ અમને ના પાડી દેતા પણ આ સમાજ નું છે થોડુંક લાલભાઈ ને જોવું પડે ભાઈ અમ થોડુંક સમાજ તમે કેમાં કોઈ ખરાબ વસ્તુ તો કઈ છે નહીં વિડિયો ની અંદર કૌશિકભાઈ નકર કૌશિકભાઈ જેવો એક્ટિવ માણસ તો કોઈ નથી ને નથી સોશિયલ મીડિયામાં કૌશિકભાઈ હું માનું છું કે આ સુધી કૌશિકભાઈ જેવો સોશિયલ મીડિયામાં એક્ટિવ વ્યક્તિ કોઈ નથી આમ એ દરેક સ્ટેપ જોઈ વિચારીને મૂકે જો ઈ માણસ વગર વિચારે સ્ટોરી મૂકી દેતો હોય તો ભાઈ આપડે તો સમાજ ના છીએ ને આમ હા અને આ ભાઈને ભાઈ એમાં સૌથી સૌથી વધારે સપોર્ટ કરવા વાળો આપણો સમાજ જ છે બરોબર બરોબર ને આવતી વધારે સમજ ને લાલભાઈ સ્ટેજ ઉપર ભગવાન એને બહુ આગળ આપડે આપડે એમ નથી કેતા પણ આપણે નાના ક્રિએટરો બધા ઘણું બધું શીખે છે કારણ કે લાલજી શિવાળ સૌથી નાની ઉમર નો યુટ્યુબર કે ક્રિએટર છે બરોબર તો એ વસ્તુ બી લાલજીભાઈ ને બી થોડુંક આમ વિચારવું પડે પણ આપણે એવું વિરોધ નથી કરતા હું તો કોઈ નો કારણ કે મારા માટે તમે સરખા એ બી સરખા બરોબર પણ આ તો મામલો પર્સનલી તમારી પાસે આવો ને એટલે કારણ કે તમે મારી લાગણી મતલબ મને લાગણીશીલ વ્યક્તિ ગણો બરોબર તો એ બી વસ્તુ વિચારવું પડે કે ભાઈ તમે ક્યાંક તો બરોબર તમે સમાજ માટે લડો છો તમારે કોઈની પાસે ની પાંચ પૈસા લઈ તો નથી લેવાના બરોબર તમે સમાજ માટે લડો છો આપડા ક્રિએટરો છે તો આપડા ક્રિએટરો ધારે એમાંથી કદાચ પાંચ વ્યક્તિ કે પાંચ હજાર લોકો જોઈશે તો કઈક ઘણું બધું શીખવા મળશે કે આપણો સમાજ આ વખતે સાચો છે એમ અને એવું નથી વિરાટ ભાઈ આપણે ઓફર આપી કે ખબર છે બરોબર હું તમને અરે પૈસાનો કોઈ સવાલ જ નથી આવતા સમાજમાં થોડા પૈસા ગણતરી કરવા બેસવાની હોય કાલે વાર આ બનાવ આપણા કાકા કુટુંબના કોઈ પણ વ્યક્તિ પર બની શકે છે એવું જરૂરી થોડું છે ભાઈ એમ બરોબર અને જો આ એક આ સમાજ તમે જે અત્યારે જે બધા લોકો ધ્યેય લીધો છે કોઈ એવું નથી કે કોઈ એકને સજા આપવા માટે લીધો છે આવનારા સમયમાં આપણી પર કાંઈ ન થાય એના માટે આપણે પ્રણ કરીએ છીએ એમ બરોબર આપણો સમાજ એક જોતા ભોળો છે બરોબર એક જોતા વિખવાદ વાળો એક જોતા આપણા ને આપણા પોતાના ને પોતાના લોકો ઘણા બધા ઘણું બધું કરે છે એમ બરોબર હું સોશિયલ મીડિયા ના માધ્યમ છું મારા માટે તો બધો સમાજ એક છે વિપુલભાઈ બરોબર બધો સમાજ સરખો છે મેં મેં તમને તમને વાત વાત કરી વખત ત્યારે કે ભાઈ એના પાસે અમે ઘણું બધું શીખતા પણ હવે એ વ્યક્તિ એ જે ભૂલ કરી છે એ જે કઈ ભૂલ કરી છે બરોબર કારણ કે આપડે બધા જોઈએ જ છીએ બરોબર આપડે કોઈને ગુનો કારણ કે આપણે સત્ય હકીકત કઈ જાણતા નથી બરોબર જયરાજાતા ઘણું બધું સારું કાર્ય કરે છે તો ભગવાન અત્યારે આ કેમ આ સમય એવો આપ્યો સમય નું ચક્ર છે ને ભાઈ ભગવાન દ્વારકા થી બધા નું ચક્ર ફરીને એની પાસે આવશે કદાચ તમારી પાસે લાખો કરોડો રૂપિયા ની પ્રોપર્ટી છે લાખો કરોડ નો સબંધ છે ને ભાઈ તો એ તો ભાઈ ભગવાન જ્યારે તમારો નિર્ણય કરશે ત્યારે તો કરવાનો જ છે બરોબર અને જે નવનીત ભાઈ ઉપર જે કાઈ થયું છે ને ભાઈ નવનીત ભાઈ ઉપર

પેલી વસ્તુ વિપુલભાઈ છે ને આપડે આપડા ગામ થી આગળ આવ્યા છીએ ભલે ગામના વ્યક્તિના ટોણા કર્યા છે પણ ફોલો તો એ લોકો કરતા હશે ને ભાઈ બરોબર પછી રહી વાત એની તો ગામ ને કદાચ લાલજીભાઈ નો સમય એવો પણ હશે કે અમુક સમય એવો હોય છે લાલજીભાઈ પાસે કઈ ન હોય આલો દાખલા તરીકે બરોબર લાલભાઈ બહુ પરિસ્થિતિ ખરાબ માંથી નીકળે છે ભગવાન એને જાજુ આપે આપણે એમ નથી કેતા લાલજીભાઈ ને બરોબર જો મારી મારી ખુદ વાત કરું ને મેં લાલજીભાઈ ને ખુદ અમારે ઘણી વખત મારે મકાન હું સેવાનું કામ કરું ને ભાઈ બરોબર તો મારે ઘણી વખત ની જરૂર પડે તો હું કે મોટા હું ફોન કરો જયકભાઈ છે ગૌશિકભાઈ એ બધાને કો બરોબર પણ એ લોકો આપણને પ્રેમથી ના પાડી દે કે ભાઈ વિરાટભાઈ હું મુકીશ ને તો બીજા લોકો મને કે છે તમારી સ્ટોરી મૂકી તમે કેમ મારી મૂકી એમ બધા લોકો એને કારણ કે અત્યારે નાના મોટા ક્રિએટરો નીકળે આગળ જવા માટે બરોબર તો એના માટે પણ તો એક વસ્તુ છે કે હાલો એને ના પાડી દીધી ભાઈ વિરાટભાઈ મને આ પ્રોબ્લેમ છે આમાં તો સમજનું છે આમાં તો કઈ પ્રોબ્લેમ જ નથી આવતો ને ભાઈ અરે આ પટુ ભાઈ રહ્યો બરોબર ગુજુ કલેક્શન વાળા ભાઈ હા હા

મતદાન આપે છે કોઈ બાકી નથી રહેતો એના બરોબર શું કામ આપે છે કે ભાઈ ઈ તમારા સમાજ માટે દરેક જગ્યા એના પોતાના નેચર અને કલ્ચર પ્રમાણે ઉભો રહે છે ગમે ધાર્મિક મંદિરે જાય છે ને તો એનું આખું કલ્ચર એ પોતે અપનાવી લે છે શું કામ આ એક મુદ્દો છે એને લોકો ચાહે છે એનું કારણ આ છે કે ધર્મ ને ચાહે છે તો આપણો સમાજ છે આપણો ધર્મ જ છે ને ભાઈ આપણો સમાજ આપણો હવે હવે જાજી વાત નથી કરતો ભાઈ સોલંકી છે બરોબર પરસોત્તમભાઈ સોલંકી હીરાભાઈ સોલંકી આપણા સમાજ માટે એટલો મોટો બાકી એને તો પાંચ દી પછી તો તો આ બધા બીજા વાસઠિયા છે એમ આવડતું હોય એની પાછળ બહુ બધા કારણો હોય બરોબર તો એ સમાજ માટે એની પાસે તો સમાજ નો તો એ તો ભાઈ આપણા માટે તો ઘરેણું છે બરોબર એતો તો હાવ જ છે બે ભાઈ એમ બરોબર આપણા કોળી સમાજ ભલે જેટલું કરે એટલું ખાલી એના અવાજ થી જો એટલું બધું ઉભું થઈ જતું હોય ને ભાઈ તો આપડે માટે બહુ બધી આપડે મેં ખુદ મૂકી હતી બરોબર એમાં એવા કોઈ શબ્દો નથી કે જેના લીધે એને સમાજમાં કોઈ ટીકા કરશે કે કોઈ સમાજમાં એને બીક રહે બરોબર અને રહી વાત લાલજીભાઈ ને કે કોઈ બીજો સમાજ એને ને અને જો રહી વાત સમાજની વાત કરીએ ને તો એનો સમાજ બહુ મોટો સમાજ છે બરોબર સમાજ એમ નઈ આપડે એ વચન offer આપીએ ભાઈ લાલજી ભાઈ ને કે ભાઈ તમારે કોઈ ઉપર પ્રેશર હોય તમને કોઈ ના પાડે તો અમને નઈ નઈ પણ જો ભાઈ એમાં હું કે બધા સમાજો આહીર સમાજ છે ને આપડા માટે તો મારા માટે તો હું તો બધા સમાજ રહું છું ભાઈ બરોબર મારે બધા સમાજ હારે સેવા ના કામ કરવું બરોબર બસ તો પછી એમ અને રહી સમાજ ની તો જો એનો એવડો મોટો સમાજ છે બરોબર એમાં જે બીજા અમુક અમુક લોકો છે જે હકીકત નથી જાણતા એ લોકો આવે છે વચ્ચે નો problem આપડે એમ કઈ પ્રોબ્લેમ પણ નથી બરોબર, અમે એમ શકીએ એટલો મોટો સમાજ છે તમારો સમાજ તો બહુ મોટો દિલથી યદુવન ભગવાન દ્વારકાધીશ ને બહુ કોઈનું ખોટું પણ છે આપણી પડખ્યા કેટલા ને એની ઉપરથી તારણ કાઢી લેવાનું કે કોણ સત્ય હશે એમ બરોબર અને આ બધી વસ્તુ તો નોર્મલ થઈ ગઈ અત્યારે બરોબર અને ભાઈ રહી વાત નવનીતભાઈ તો નવનીતભાઈ ઘણું બધું બહાર આવે કે આ બધું કરે છે બરોબર પણ એક વસ્તુ છે કે સમાજ માટે એને એની કાંઈ ભૂલ નથી આપણી પાસે ઓડિયો ક્લિપ છે બધા પ્રૂફ છે એમ સત્યના બધા પ્રૂફ છે આપણી પાસે આપણા સમાજ માટે ખોટો અત્યાચાર હતો એમ કે ભાઈ આવી રીતે એ લોકોએ કર્યું છે હવે જેને જે કર્યું એ તો કરેલા ભગવાન આપણે કોઈને નામ નથી લેતા કારણ કે મેં તમને પહેલાં વાત કરી એમ કે ભાઈ જઈ રહ્યા હતા ને હું પોતે પહેલેથી કારણ કે એના વિડીયો જોતો હું ઇન્સ્પાયર થતો એમ કે ભાઈ આટલું સેવા નું કામ કરે છે આહિર સમાજમાંથી એક સારો માણસ છે એમ કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી છે કોઈ પણ જગ્યાએ લડશે તો સમાજ એને છાશે એમ બરાબર બરોબર ભગવાન કે બરોબર હવનું કરેલું હવને ભોગવવાનું જ છે ભાઈ તો ભાઈ 100% ની વાત છે કોઈ ભી વ્યક્તિ હોય તો બધા કરેલા કર્મ તો કોઈ પણ વ્યક્તિને ભોગવિન જવાના છે બરોબર અને હું એ હું એવું નથી કેતો ભાઈ કે માય મારા લીધે કઈ પણ વસ્તુ થાય એમ બરોબર મારા લીધે કોઈ પણ વસ્તુ તકલીફ પડે પણ હું જો ભાઈ હાવ નાની વસ્તુ છે એ જે લાલભાઈ જે અત્યારે ગંભીરતા લીધી છે ને એ મારા માટે જો હું તમારી પહેલા લાલાને ઓળખું છું બરોબર હા તમારી પહેલા લાલભાઈનો ઓળખું છું બરાબર અમારે તો આમ ભાઈ કરતા વિશેષ છે કારણ કે એ બેન ની જે અમારા ગામની બાજુમાં સગ કરેલું હતું અને જયારે શરૂઆતના સમયમાં જે મતલબ હતી ત્યારે અમે બધા એકાબીજા હપીને કીધું ભાઈ સોશિયલ મીડિયામાં આગળ જઈશ વિરાટ ભાઈ હવે અમુક વસ્તુ અમને થોડીક તકલીફ પડે એટલે અમે એકાબીજા આપડે બનતી થોડા શોષણ આપતા એમ એટલે એવી રીતે અમે પહેલેથી એમ એકાબીજા ઓળખાણ માં એમ હું લાલભાઈ પછી એના ઘરે મારા કોટડા જવાઓ મારો ફોન હરામેશ ઉતારે ઉપાડે લાલભાઈ હજી ઉપાડે એવું નહીં કે નહી ઉપાડે બરોબર કદાચ ગમે મેં આ લાલજી ભાઈ બે વાર ફોન કર્યો સવિતા બે વાર વાત કરી બરોબર ને તોય મેં બેન સિવાય વાત નથી કરી હાલો એજ વસ્તુ એક વસ્તુ મેં કીધું ને જો કદાચ તમે દીકરી ને કઈ પણ બોલ્યા હોય ને વિપુલ ભાઈ તો હું તમને બે શબ્દ કઈ શકું વિપુલ ભાઈ આપડે પ્રશ્ન આપડા સમાજ નું છે તો સમાજ ને તમે તો સમાજ માટે એક આવા આગેવાન છો કે ભાઈ સમાજ માટે સારું બોલો છો સમાજ માટે તમે લડો છો બરોબર તો તમે સમાજ ની દીકરી વિશે બોલી જ નહિ કોને પેલી વસ્તુ તો હા એટલે હું કહું ભાઈ એક મારું મળે તમે જે કદાચ કે લોકો આવી રીતે વિડીયો બનાવે છે તો એ માધ્યમ તમે બોલ્યા છો એ તો હું સ્વીકારું છું એમ સ્વીકારું છું બરાબર બરાબર કારણ કે અમુક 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 વિડીયો બનાવે છે સો ટકાની વાત છે તો એમાં થોડુંક અમુક વસ્તુ નેગેટીઝમ આવે છે તો આપણે જોઈએ છીએ પણ આપણે કોઈના ધંધામાં કોઈ દિવસ કામમાં કોઈ દિવસ પગ નહીં નાખવાના એમ પોતે કમાય છે પોતે મહેનત કરે છે પોતે સમય બગાડે છે ગામનો કારણ કે ગામનું કામ એવું છે તમે જાઉં તો સફળ ન થાય તો મેણાટવાના બધું કરશે સફળ થઇ જાવ પછી ઘણું બધું એમ અને રહી વાત ગામના ની તો ગામમાં પાંચ વ્યક્તિ એવા હોય કે જે એનું બુરું વિસ્તાર જ હોય બરોબર હા બસ એટલે આ વસ્તુ જોઈને નહિ હાલવાની એટલે એ વસ્તુ મેં બી પણ કઈ નહિ જે હશે એ બધું ધીમે ધીમે કરવાનું એવું લાગે તો લાલ ભાઈ વાતચીત કરી અને એક નાની અમથી વસ્તુ છે આ કોઈ ઈગો અને કોઈ ઓલું નથી કાલે સવારે એના પાંચ હજાર પચીસ હજાર કે લાખ ફોલોવર ઓછા થઈ જાય તો લાલ ભાઈ ને એમ મળવાનો હાલો ઈ કયો મને બરોબર ઈ ભાઈ જે ઈગો કરીને જે વાત કરે છે ને એ વાત સાચો કુતલાલભાઈ જો આમાં તો હું કહેવાય ઈગો આ ખોટો ઈગો ઈ ખોટો છે એક વસ્તુ કહું ને તો લાલભાઈ મારા મત ટકા સાચી વાત છે હું તમારી પહેલા મેં કીધું એમ હું લાલભાઈ પહેલા ઓળખું છું બરોબર પણ લાલભાઈ આ જગ્યાએ ખોટા છે હું એમ એમ મારું એવું માનવું છે કારણ કે સ્ટોરી એવી ગંભીર નથી પાછી એમ ખાલી લખેલી સ્ટોરી છે ભાઈ હું સમાજ ભેગો છું બરોબર બરોબર આ તો આ તમે તો વ્યક્તર કઈ નથી બોલતા નકર કાલે હરમ કે ભાઈ તું સમાજ તો સમાજની સ્ટોરી નો મુકતો તું નો જ નથી હાલ લાલભાઈ ઇન્ક્લુડ નથી આપડે લાલભાઈ ને પર્સનલી ફોન કરીને લાલભાઈ તમે જો સત્ય હોય તો તમે મને પ્રૂફ આપી દો કે ભાઈ સવિતાબેન હું વિપુલભાઈ ભાઈ રૂબરૂ બરોબર વિપુલભાઈ રૂબરૂ વચ્ચે કોક ભાઈ આ સમાજ છે બરોબર તો વિપુલભાઈ ત્યાં સમાજની દીકરી બી નથી બોલાતું એમ

તમે જવાબ આપો તમે સાચા હોય તો જવાબ આપો ને ખોટા હોય તો જવાબ નથી આપવાના એ વસ્તુ તો મારે તમારી માનવી પડે ને વિપુલ ભાઈ બરોબર અને આમાં રહી વાત સમાજની તો ભાઈ સમાજમાં તો થોડું ઘણું આવું નાનું મોટું આવતું હોય છે બરોબર પણ આ થોડુંક ગંભીર છે એટલે થોડુંક આપણે બધા સહકાર આપીએ તો અને અને પછી એક મુદ્દાની વાત છે કે ભાઈ આપણે મોટા મોટા એવોર્ડ ફંક્શન ને એવું બધું અટેન્ડ કરીશું બરોબર અને ક્યાંક આપણા સમાજ જ તમને સપોર્ટ કરતો હશે બરોબર હા સમાજ સપોર્ટ કરતો હશે તમને એવોર્ડ આપતો હશે તારે તમને આ બધું તમે આગળ આવતા હશો ને એ તો બરોબર છે કારણ કે મોટા ક્રિએટરો છે ભાઈ આમાં તો થોડું ઘણું એને થોડુંક જાળવી ને આલો પડે આપણે માની છીએ કે ભાઈ માણસની વચ્ચે જવા માં થોડુંક કારણ કે અત્યારે આ સમય ઉપર ને થોડું ઘણું આપણે પાસે થોડોક ને એવું કારણ કે આપડે દુનિયા તમારી કદર નથી કરવાની વસ્તુ વ્યવહારિક છે એ લાલ ભાઈ ને એ લાલ એટલે ખબર હે ભાઈ કે કોળી સમાજની અંદર જેટલા ઇન્ફ્લુએન્સર છે ને એટલા ઇન્ફ્લુઅન્સર નથી પાછા એમ તો એટલે આપણી પાસે જે પાવર જે અત્યારે દુનિયામાં જે પાવર જોવે છે ને એ પાવર આપણી પાસે છે પાવર આપણી પાસે છે ઈ પાવર આપડી પાસે પૈસા કરોડો રૂપિયા કરતા મોટો પાવર છે આપડી પાસે આપણે ખોટો ઉપયોગ કરીને આગળ નથી સાચો ઉપયોગ કરીને આગળ ભાઈ હું બધા ઉપર કામ એટલા માટે કરું છું કે મને ક્યાંક મને સફળ મળશે તો મારા સમાજ માટે તો ઠીક છે પણ એવા ગરીબો માટે હું કામ કરી શકીશ બરોબર હું તો રાતના દિવસ મને ખુદ નથી ખબર કે કાલે ઉઠીને મારું હું થવાનું છે એમ કારણ કે હું એવા રિસ્કી કામ કરું છું ભાઈ બરોબર તો પણ હું સમાજ ને આગળ રાખીને મારા પરિવાર મારા મા બાપ અત્યારે તમે માનો વિપુલ ભાઈ મારા મા બાપ અત્યારે તડકા જેટલી ઠંડી છે ને તો બિચારા ગામે ગામ રહે છે આજે મારા બાપ ખભે દરણો નાખીને આવતો હોય ને સાહેબ મને હાથમાં બળે પણ હું એમ કઉ છું કે નહીં મારે આ માધ્યમથી આગળ જવું છે એમ હું મહેનત કરું છું મને ભગવાન ક્યાંક સફળતા આપશે મારે મારા મા બાપ ને અહીંયા નથી રાખવા પણ સમય ખરાબ છે ત્યાં સુધી તો તમે એમાંથી નીકળવાના જ નથી ને ભાઈ જો ભાઈ એક વસ્તુ કહી દઉં ને અત્યારે લાલજી ભાઈ ને જે લોકો નથી ઓળખતા ને એની કરતા વિશેષ લોકો મને ઓળખે છે વિપુલ ભાઈ આપણે એવું નથી કહેતા બરોબર બધા કરતા રેપ્યુટેશન મારી છે આપણે અભિમાન નથી કરતા ભાઈ કારણ કે મને આપણે મેં એવા કામ કરેલા છે કે કોઈ નથી કરતું ને એવા કામ મેં કરી દીધેલા છે એમ બરોબર કારણ કે આપણને આપણા કામ ઉપર નથી કે ભગવાન મને એટલી ઓળખાણ આપી છે એટલા માટે મહત્વની વસ્તુ છે

કેમ કે મેં તો બધાને કીધું હતું કે કદાચ સમાજ માટે કદાચ માથે ખોપાઈ નાખવો પડે તો ખોપાઈ નાખવાનું હોય હા તો ભાઈ તમારી વાત બરોબર છે સમાજ માટે તો ભાઈ જે કર્યું એટલું આપણે ઓછું તો પણ સત્ય છે એટલે કરવાના છે બરોબર અને જો ભાઈ સિસ્ટમ ને જેને સજા આપી છે એ સિસ્ટમ આપશે બરોબર આપણું એક જ કામ છે કે આપણે આપણી એકતા બનાવી રાખીએ આપણી એકતા મજબૂત રહેશે ને બરોબર પછી આજે અત્યારે આપણે બગદાણા વાળો થયું છે ને એ એક જોતા આમ જે આત્મવિલોપન વાળું છે ને એ ધામની અંદર જે કાર્ય કરી રહ્યા છે ને એ થોડું કામ મારા અંદાજ પ્રમાણે નથી આપણે ના નથી કરતા બરોબર પણ એક જોતા એ વસ્તુ થોડીક ઓલે કારણ કે તમારો પરિવાર પાછળ છે એમ તમે કામ કરો સિસ્ટમ કદાચ ભલે ને ગમે રીતે કામ કરતો હોય આપડે આપડે સિસ્ટમથી કામ કરો પછી તમે તમારો જીવ આપી દેશો કોઈ પણ ધામની અંદર કઈ પણ વસ્તુ કરીને ને બરોબર તો તમારો પરિવાર કારણ કે જો અત્યારે નવનીતભાઈ આખો સમાજ ઉભ્યો બરોબર નવનીતભાઈ બાજુ આખો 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 સમાજ ઉભો બરોબર તો પણ બિચારા ને અત્યારે એટલો સહકાર ની જરૂર પડે છે પછી આપણે અત્યારે આ બધી વસ્તુ પર બીજા કાંસલટ છાટી દેવ કઈ પણ કરીને ને મરી જાવું તો પછી પાંચ દિવસ સમાજે આપણને ભેગો રહી બધું ઓલું કરે પણ આપડે તો આપણા જીવના આપડા પરિવાર ને જાયશું ને એમ જો એનો નિર્ણય આપણે શાંતિથી લેવાતો હોય છે આપણે બરોબર આપણે જે કાર્ય સિસ્ટમ કરે જ છે બરોબર કદાચ તમારે મરવાથી સિસ્ટમ જો કાર્ય કરતો ને તો હું એવા પાંચ જીવ આપ તૈયાર છોલ સિસ્ટમને જો મળી જતું હોય ને તો હું ઈ હું તૈયાર છોલો બરોબર પણ આ બધી વસ્તુ એક જોતા ખોટી છે પણ કાઈ નઈ તો ભાઈ સમાજ છે બધા મગજ હાલતા હોય છે બરોબર એમાં આપણે કાઈ ન કહી શકીએ પણ અત્યારે આપણે લાલભાઈ ના મુદ્દા પર વાત કરીએ છીએ મુદ્દા તો બહુ બધા છે આપડી પાસે કે ભાઈ આ મુદ્દા પર પણ હવે લાલજીભાઈ ને સમજવું પડે ભાઈ થોડુંક કે ભાઈ સમયે થોડુંક એવું નથી

તો હું લાલભાઈ વિશે થોડીક તમારે વાત વિચારણા કરું બરોબર લાલભાઈ સો ટકા એને એના સમયમાં બધી રીતે પણ અત્યારે શું છે મને નથી ખબર લાલભાઈ ને મારે વાત એ નથી આ બાબતમાં બરોબર પણ એ એવું કીધું છે કે ભાઈ બેનનું કીધું ને એટલે મેં થોડોક વધારે મુદ્દો ગંભીર લીધો કે વિપુલભાઈ કદાચ નો બોલે મારા અંદાજ પ્રમાણે તો ભી મેં કીધું એક વખત વાત કરી લો પછી લાલભાઈ પાસે વાત કરી એમ ફોન કરી એટલે તો ભાઈ વિરાટભાઈ હું તમને કહું તમ તારે

અને વિપુલભાઈ લાલજીભાઈ શિયાળને કહે છે કે તમારે એવોર્ડ લેવો હોય ત્યારે તે દિવ્યાશભાઈ ને પરસોત્તમ ભાઈ પાસે ભોગી જાઓ છો અને અત્યારે કોળી સમાજના સપોર્ટમાં વિડીયો નથી બનાવતા આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો